હારું પાણી વારવાનું પતી ગયું, પણ હવે ઘેર જવાનું. હા, ડોશી લાકડો લાકડો કરતી હતી, લાકડો થોડોક ભાગી જવું એવું લાગે છે. લાકડો આ બધો એ લાકડો અહીં ભેગો કરી દઉં આજે ઘેર લઈ જવા. ઓ લાલબા, ઓ.
અરે બોલો ટીનુજી.
શું બોલો? ડેટી તમે કરી ખો?
અલે ડેટી મેં નહીં કરી ભલો મોણા.
હા તો આ તો મારી તો હત ના ડેટી, તાવ તમે કરી હશે.
આ ડેટી તમારી નહીં? ના, તો હું ડેટો લેવા આવ્યો તો ભલો માણસ.
અહીં ચો અહીંયા તારો બા ઉછેરવા આવ્યો હો ડેટો.
આ થોડાક ભેડાને ડેટો આલો ને, આવું શું કરો છો?
અરે જાઓ હેડો યાર, અહીં તમે મહેનત કરી હે, હજુ પાણી મેં આજે જ વાર્યું હ.
અલે ભલો માણસ શાક કરવા જ આલો.
ના મળે લાલબા, આઈ જાય પા.
અલે ભલો માણસ થોડાક ડેટો આલ્યો હતો શાક કરવા.
એટલે જાઓ ને યાર અહીંયા આઈ જા પા ડેટો લેવા, ખબર નહીં પડતી.
અરે
એટલે એ તોડશો નહીં, તોડવા નહીં લાલબા, હેડવા મોડો. આઈ જા પા, તમારું હોય.
તમે અમારા જોડે આવશો જ નતા. તમે અમે શાક કરીશ તો તમને નહીં આલી અમે.
ધમકી નહીં આલવાની લાલબા, ધમકી નહીં બિલકુલ.
ધમકી તો નહીં આલી ટીનુજી.
આમ સમજણ પડી? જાઓ નીકળી જાઓ હેડો, આવા નહીં વાડીએ.
કશો વાંધો નહીં, અમે નહીં આવીએ વાડીએ તમારે તો, પણ તમે આવો અમારે વાડીએ પણ તમને નહીં આલી, તમને નહીં આલી અમે.
શું કર્યું તમે? અરે ના હાલતા જાઓ, અમે કશું હાલવું નહીં પા. આઈ જા, ખબર નહીં પડતી લે, તમારા હાથાર ઉછેર્યું હશે મેં ડેટો ને બેટો બધું. આઈ જા પા ડેટો ખાવા. મૂર્ખો સુધરો સુધરો, એ નહીં તમારે બાન જોર આવ્યું. ભાઈ મારા તાર કોમ હોય તો તમારે પાછળ માર ફરી વરવાનું. ખબર નહીં પડતી એમ, ખબર નહીં લે આ ટાઈગર કોઈને ડેટો એ કઈ અડવા દેવું નહીં. આ ફેર આવો તમે હેડો.
ભલો માણસ એ કેવો ના શરમો માણસ છે, ડેટો કોઈ ના હાલે.
લે એ શું બોલતા બોલતા જાઓ
અલે આ ટીનોજી જોડે જાય તો હું આ ડેટો શાક કરવા તો ને તે ડેટો લેવા જાય તો ના આલી એક ડેટો ભલો માણસ ટીનોજી ના આલી એક ડેટો.
એવું ના આલ્યું તમને ભલો મારો બોલતા તો આવડે.
અલે ભલો માણસ બે શાક કરવા 2-3 વખત માગે, મૂકો શાક કરવા આલો, પણ કે નાખું તમને નહીં આલો,
અલ્યા એમની જો ડેટા લેવા હોય ને તો મોડે મેઠાશ રાખવી પડે તો હાલે. તમે જો હું માગી લાવું ના શું હાલે?
તમને નહીં આલો ભલો માણસ.
હા તમે જો જો હું લાવું કે નહીં?
આ જોવો તો તમે ચેવો માગી લાવો, હું જોઉં.
હા મોડે મેઠાશ રાખવી પડે, એમની માલતા હશે ડેટો. ભાઈ હારું જવું ડેટો ના શું હાલે ટીનો યાર. મારા હારા ડેટો તો જબરો છે, જબર ડેટો છે. હો ટીનોજી, હે ટીનોજી, અરે હોભળતા નહીં ભલા માણસ તમે તો.
આવો આવો વિનુજી આવો.
અરે હા હું તો ઘેર જતો, તમે તો ખેતર ભણી હતા.
હવે શું વાત કરું, ભૂતનો વાહો અબલેત હોય
હા બરોબર બરોબર. અરે આ એક વાત લઈને આવ્યો તો ભલો માણસ તાર.
એવું. શેની વાત હતી?
અરે આ તમારો છોકરો નહીં એક જોરદાર હગાઈ લઈને આવ્યો.
હોવા એવું?
અરે વાત જ ના થાય યાર, ગાડીઓ બાડીઓ બધું બહુ હાલવાનું.
ઓ તારી.
20 તોલા સોનું, 20 તોલા સોનું, 20 તોલા સોનું હાલવાનું.
20 તોલા. ઓ તારી.
હા, ગાડી, કારો ઘોડો હાલવાનો. બોલો, એવું હગું હ. પણ હારું આપણા ગામમાં તો કોઈ એવું છે નહીં તો એને બતાવો.
ના ના, હગું હશે.
એક તમે એકલા છો જમીન જાયદાદ વાળા, હું કોઈ વાત કરાવું હે ને, તમે જો ટીનુથી વાત કરું, જો તમારી ઈચ્છા હોય તો આ સેટિંગ કરાવું.
હા, આપણે તો ભગવાનની મહેરબાની. હા, હોવે. કશો વાંધો નહીં, કરાવો ને તમે તમારે.
હે
મને ખબર હા ચમ આયા હા, બધી મને ખબર પડી જી. કુણીએ ગોર ચોટાડે પણ કુણીએ નહીં, હથેરીમાં નહીં ચોટવા દેવો. વિનુજી, કશો વાંધો નહીં, તે જવું હોય જઈએ હેડો.
હા, અલે આ જાય નહીં આ હગું હો, જબરજસ્ત માણસ હે ને, કમ્પ્લીટ છે ને.
જવા દેતા હોય એમ તો ફરી હગું કમ્પ્લીટ. ક્યારે જવું?
હા, બાકી હું ફોન કરું એમને પૂછી લઉં તો જો કાલ કહેતો કાલ, એને પરમ દિવસ, જો આજ કહેતા હોય ને તો હું આજના જ જતા રહીએ.
હા હા હા, તે કશો વાંધો નહીં તમારે.
હે હા, શું આ પાણી વાળી શું ડેટી?
હા, ઓવા ઓવા ઓવા
હે હા હા, મારા બેટા છોડવા તો આડા ફાડી ગયા હો.
ઓવા તા જબ્બર જબ્બર.
હા, જબ્બર ડેટા થતો હે
મારે તો સારું હતા, લીલી વાડી હજો.
એવું.
હવ રે.
હા, તો હું શું કહું, ફોન કરું તો તમે હું આજે કહેતા આવી જજો ઘેર તા.
અરે કશો વાંધો નહીં, હું આવી જઈ.
હા,
સારું હેડો. હો ના
મારો બેટો એમ કે કે તમારું ચેક કરવા ઘેર ડેટો તોડી જાવ, કેવો નાસનમાં બોલતો હોય ને. હેરું તો આવું હો.
હેડું હે. હા તા જાવ તા.
હા
ઓ ડેટો ના તોડતા હતા.
હા, અરે ડેટો જોતો તો હું
આ જોતા હતા પણ તોડતા નહીં એમ. મારા ફરી આ પાણી વાર્યું હે ને તે વેણાવાનો કાલ.
એવું તો હું આ શેરે ગયો ઘેર શાક કરવા લઈ જાઉં કહું.
હોવે. હા, અત્યારે વાત પોઈન્ટ ઉપર આવી તો બધું મને ખબર પડે હે.
ચમ પોઈન્ટ ઉપર આવી વાત એટલે? એટલે આ તો શું ખબર પડે?
આજ સુધી તમે મારા છોકરાને હગાઈ લઈને નહીં આયા?
અરે એવું થતું હશે પણ આ તો હગે હારી હતી એટલે હું આ તો શેર એક ડેટો વેણી જઉં કહું.
હોવે હોવે.
વેણી જઉં થોડોક.
શું વેણી જવું?
હા,
ડેટાને હાથે નહીં લગાવવાનો તમારે.
એટલે ભલો મને આવી હગાઈ તમારી લઈને આવ્યો તમારા છોકરાની હું.
તમે ચમ હગાઈ લઈને આયા બધી મને ખબર હ.
એટલે હવે આમાં મને શું ફાયદો થવાનો?
બધો ફાયદો જ છે.
હે
ફાયદો ખાલી શાક કરવાનો ડેટોનો હ.
એટલે પણ તમારે આવું બધું મળશે નહીં, આવું હગું ચોય.
મારે કરવું જ નહીં હગું. જાઓ, તમારે કરાવવું હોય તો કરાવો, મારે એકેય ડેટું આલવું નહીં.
એટલે આ જબરા તમે નાસરમાં થઈ ગયા.
ના શર્મા એટલે તમે ના શર્મા હો.
હા, આ ડેટા બધા હારી ગયા.
નજર ના લગાવશો, નજર ના લગાવશો. હેડવા મોડો, જાઓ હેડો.
હે આ તો પેલો ડેટા બધા હે રોગાઈ ગયો આ ડેટો.
એ હાથ ના કરશો યાર, રોગ આઈ જાય અને અહીં કશું રોગ આઈ જાય.
અને આ ભેડા ને બેડા ભેગું કર્યું પડે, આ ચાલતું હશે આવું?
તમને શું હતો? મારી જમીનમાં હું ગમે તે ખેતી કરું.
હે હરો પડ્યો હો, દવા બવા સોટો કહું
અલ્યા હરો હરો ના કરશો યાર, તમે અહીં ન્યા કરવાનું કરો ને, જાઓ ફટાફટ હેડો.
હે. એટલે હું સાચું કહું, આ હે ને ત્યાં રહી ગયો ડેટો તો
વેનુજી, મારે ધક્કો મારી ના કાઢવા પડે, તમે જતા રહો, જાઓ શાંતિ જાઓ હેડો. આઈ ગયા પા હાલતો હોય એમ
નહીં આલો લે, નહીં આલો ડેટો. એટલે હરેલો વેણી જવું.
હરેલો નહીં ને હારોય નહીં હાલવો. હરેલો થશે ને તો હું ભેંસો નાખી દઈ, પણ તમને તો નહીં ચાલવો.
મારું હારું વાળકી મોડું જબરું હતો, આલ્યું નહીં એક ડેટું.
આઈ ગયો પા બેઠો.
મારે પેલા લાલભાઈ શું જવાબ આલવો? અને લાલભાઈ આગળ તો બહુ ફેંકી હતી મેં. કશો વાંધો નહીં, જવું હેડો.
હવે મારે તો લાલભાઈ શું કેવું ખરું થયું. મારે તો લાલભાઈ શું કરવું હવે? મારા બધા ટીનોજી એક ડેટું ના આલી. તમે અલે લાલભાઈ તમે આજ બેસી રહ્યા છો?
તાઈ તમારી વાત જોઈને બેસી રહ્યો હતો ટીનું.
હે અલે પણ ઘેર ના નાખી જાય ભલો માણસ.
તે તમે લઈને આવ્યા શું ડેટા?
શું પેલા ડેટાની ચો વાત કરું, એક ડેટી ના આલી.
ડેટા હું નતો કહેતો કે હાલતા હશે ભલો માણસ, ના શર્મિલા માણસ છે.
એટલે હું તો અલ્યા બહુ કુણીએ ગોળ ચોટાડે પણ મારે ના સમજે ના સમજે શું
મને જ મારવા આવે ને એટલું બધું કરતો હતો.
બાપા, મને એવું જ કરતા હતા, પણ આ તો થોડુંક મોટાને લીધે બતાવ્યું.
આપણે let ગો કરીએ, હા જવા દઈએ.
શું કરું, ના આલી મારે.
ઓ વિનુજી, એટલે શું વાતો કરે લાલભાઈ બે?
અરે હા બોલો બોલો. અલે આ શું વાત કરું કે
અલે અમે
લાલભા.
હા અલ્યા
હા
જાણોજી
પેલા ટીનોજી નહીં ડેટી કરી નવાઈનું ડેટું કર્યું હોય હમણાં કોઈને જે શાક કરવા એક ડેટું નહીં હાલતા.
હા હા ઓવર.
બોલો
ડેટી નહીં હાલતા ભલો માણસ.
એટલે શું ના આપ?
આ લાલભાઈ જ્યાં લાલભાઈ નહીં ના આલ્યું.
આમાં બોલી એવી હશે એટલે ના હાલ.
અલ્યા અમે બાપા બહુ હે ને મોઢે હાકર રાખી હતી પણ તોય ના આલ્યું, એક ડેટું ના આલ્યું, ના પાડ્યું,
શું કીધું? ના પાડી ચોખ્ખું? અત્યારે કઈ ચો ભાવ હાલો ને ખાવા,
નહીં હાલતા, એક ડેટું નહીં હાલતા. કે આમ એ કે બગડી જશે ને તો કે હું ઢોરા નાખી દે, પણ કે એક ડેટું ના આલ્યું કે.
એમના વાંદરા ખાઈ છે રેત બરાબર.
બોલો આટલો ના સર મોહ ભલો મોણો.
એક ડેટો ના લ્યો કીધું. લાલભાઈ તમે બે હંગાત જતા હતા,
બે અલ્યા લાલભાઈ પેલા ગયા પછી હું ગયો, મને ના આલ્યું.
હું પેલા જ હતો
પણ એ ભલો મોણા કંટાર જ તે ને તાર.
ચમ
આવડી જ મફતનું શાકભાજી આપણે લેવા જઈએ તો ના કંટાર.
અરે પણ શાક કરવા જેટલું તો હાલત નહીં તારે.
હાલ ચમ ના હાલ?
એટલે આ નગીનજી તમે ગોડા થઈ જાવ છો, હાલતા હશે.
ચમ એટલે તે એને ભાઈ કહેવાય, ભાઈ આપણું શરમ ના ભરે શાક જેટલું આપો નહીં.
હા
અરે પણ ભલા મોણા ભાવ હોય ડેટાનો. આ તમે કિલો લાવો તો બચારા આ કિલો લાવો, આ કિલો લાવો, શું પહોંચી રહ્યું?
એટલે કિલો ઓછું આપે તો 250 250 આપો તોય બહુ
એટલે આપણે તો શાક કરવા જેટલું લાવવાનું ભલો મોણા.
ચેક કરવા મય જ્યાં ડેટા જોઈએ આમાં.
પણ એમને નહીં 10 વીઘા કરી, ખાલી અડધો વીઘું કરી છે.
હવે એ તો હાલવા પડે કરે હોય તો તાર.
હાલો પડે નહીં
પણ તમે હોમું ના થઈ જવાય, ના હાલ્યા તો
ના એટલે અમે હોમાં જ નહીં થયા હોય તોય નહીં હાલ્યા.
જઈએ અમે હેડો ને.
હા તે તમે જઈને આવો, જોઈએ જાઓ.
જાઓ તમે ચેવા હાલો અમે જોઈએ.
લેતા આવીએ, અમે તો લેતા આવીશું,
અમે તો લાવીશું, લઈને
હા તમે કેવા લઈને આવો અમે જોઈએ.
હા તો અમે આયા જોવા
આવીશું, જોજે ખરા.
અમે તો લેતા આવીએ.
અમે. તમે
નગીનજી ડેટો એક છેવટ લાવવાનું જ તે, બરાબર?
હા લાવવાનું છે નહીં તો વિનીજી આપણે કહીશું આપણે.
વિનુજીને બતાવવાનું ડેટું લાવ્યું.
હા લાયા કે જો
હા,
ને એ ઘર નહીં આપણે
વિનુજી દેખાતા જ નહીં કઈ. આમ જોઈ લેજો પેલી નારિયેળી નાચે ના હોય તો.
દેખાતા નહીં આપણે એમનું શું કામ હો? નહીં હું ભલે જોતા આ બાજુ તે
હા જોતા આવો.
આપણે હંતી રે પા.
હોય એટલે જ કહું છું તમને.
નહીં નહીં કહું
ડેટો તો મારા હારો મસ્ત હો, કુણા કુણા
વહેલો આપણે હેડો.
ડેટો હારો હે, કુણા કુણા બહુ ના લેતા હો.
હો હા હા
વ્યવસ્થિત જ્ઞાન જો, આમ છોડવો બોડવો ભાગે નહીં.
અલે આ ચિયા બે હા ડેટો તોડવા આયા એમ.
ઓ હો, ચોઈ આયા?
તો અહીંયા ગામમાં અહીંયા તો અહીંયા આવું.
ગોમમાં આયા પણ આ શું હાથમાં ડેટો પણ બતાવો ખરા, ચેવડો તોડ્યો, મોટો હક નાનો?
તો ડેટા હસું
હા બરાબર.
શાક કરે એવડો જ તોડે હલા આવડે.
આ પણ ઓ લાવો તો ચેવડો તો ચેવડો તોડ નાખ. લાવો તોડી આલું તમને, તોડી આલું.
ના વેનો છે.
હું તોડી આલું ડેટો તમને, બરાબર? હેડો હેડો, ચોઈ આયા હવે?
એટલે આ તમ તમે માર.
હેડો નીકળો.
ડેટા જ લાવો,
એ આટો ડેટો કશું નહીં મળે.
તોડી નથી જવાના.
શું એમ એમ છે ને તોડીને જાવ ફરી? અહીં તોડવા બોડવા બધું તોડ નાખ્યું તમે.
અરે ટીનુજી, હવે
અલે આ એકેય છોડવો નહીં તું
અરે અહીં આયા શું લેવા તમે મારા વાડીએ?
તમે આ થોડો
ડેટા લેવા આવ્યા હતા, શું લેવા આવ્યા?
નહીં હાલવાનો, જાઓ હેડો.
કેમ નહીં હાલવાના?
શાક બનાવવું થોડુંક એટલે
એ નહીં તમને બર પડી જાય. મહેનત હું કરું, હું તમારે અહીં ખાઈ જવું બધું.
મહેનત તમે કરો છો, ખાવાની વસ્તુ તો ખવાય જ ને.
મહેનત કરો શું વાતો હે? હા,
લે ખાઈ જા, લે લે ખાઈ જા, ખાઈ જા, ખાઈ ખાઈ જા. હું આમ છે એ નગીન, હેડો મોડો, હેડો હેડો મોડો.
એટલે ખાઈ જાય.
એટલે
પ્રેમથી સમજાવ તો સમજી જાઓ, નકર ફરી મારા ધોકો લેવો પડશે.
હા લેતા આવો ધોકો, જાઓ.
તમે કેમ માણો છો?
તમે જતા રહો બે, તમારે જવું કે નહીં જવું? અહીં
અરે શાક જેટલું લઈ લેવાનું 250 જેવું.
અડસો નહીં, મારા ખેતરમાં નેકરો લે ના સરમાં ચમ ચડી જાઓ તો અહીં બે.
એટલે
તમે હાવ ના શર્મા થઈ ગયા હો.
એ ડોમરું એ હેડો આઈ જયું પા ડેટો તોડવા, ખબર નહીં પડતી.
એક તો તારું વાડકી જેવું મોડું પર ટાઈટ કરો.
અલે એ વાડકી નહીં, વાડકી નહીં કેનું, વાડકી નહીં, હેડો નીકળો આમ, જતા રહો, હેડો આમ હેડો જાઓ.
વાટકી મુઢા, વાટકી મુઢા, એટલે વાટકી મુઢા, વાટકી મુઢા જા. એ નગીનજી હેલો, કશો વાંધો નહીં.
હા,
આઈ જાય આપા તે
ખાજે એકલો એકલો ડેટો.
એકલો એકલો ખાધો અને વાડકી જેવું મોડું
ખાતે ખાઈ આઈ જાય આપા વાડકી વાડકી કરવા. ખાજે તો ખાઈ શું લે? તમારા હાથર રહી ઉછેર અમીએ, તમારા હાથર મહેનત કરું હું. આઈ જા પા ઘડીક ઘેર જાવ, એમાં તો આઈ ગયા વેણવા. તો છોકરો નતો એટલે મારે ઘેર જવું પડે, ન કહું તો ઘેરે ના જવું. આઈ જાય આપા કુણો ને કુણો ડેટો તો નાખ્યો મારો. હવે ઘેર જ નહીં જવું, અહીં સાફરું બનાવું પણ ઘેર ના જવું, અહીંનો અહીં રહી. આવો તમે હેડો ફરી લેવા. શરમ નહીં આવતી?
તો હાવ ન શર્મા. હા,
બે ડેટો તોડ્યા તો એ લઈ લીધા પાછા, પાછા લઈ લીધા પાછા.
બે ડેટો ને એક ડેટો ના આવવા દીધું. લે કેમ માણસ હા,
હા વાત હોતા છે કે માણસ જિંદગી પહેલી વાર જોયા આવે.
પહેલી વખત માણસ જોયા.
અલે શું બફલતા બફલતા
તે બાદ ઠેલી મેલી, ઠેલી
હા
થેલી જતા તમે લે
તો કોણ ડેટન ઠેલી?
એ તો મોકલાઈ દીધી ઘેર.
અમે તો આટલા બધા વેણે તો
હે હા, તે
હવે પેલું નહીં આવી જાય યાર, પાછા આવી ગયા ખેતરમાં તો વેણે બધા લઈ ગયા.
તે આલી જ દે કઈ ડેટો.
આલી ના આલ્યું ને, એક ડેટો ના આલ્યું ને?
એક ડેટું ના આપ્યું.
ના હાલ દીધા પાછા, પહેલા લીધા એમને, શું કરીએ?
હે ને, મને ખબર હતી, અમે બે ગયા હતા બાપા.
હા
એ ના શરમો ને એક ડેટો નહીં આલે એવો, પણ એ તો હતા નહીં એટલે તોડી લીધો નગીનજી.
પણ અમે તોડી લીધા તો ડેટા હવ ખરેખર.
અને આ
વાત
આ જેડો છે આ ગાલ ચમ લાલ થઈ ગયો તમારે?
આ તો પેલું ડેટા તોડ્યા ને
એ તો પેલો હોટતો કરે
અલે ખજૂરી નહીં
ખજૂરી લાગી છે.
ખજૂરી,
લાગી.
ઓહો
આ નગીનજી નો ગાલ લાલ હે.
જો આ નગીનજી નો લાલ થઈ ગયો.
એટલે માં તો ચીડી કહી હતી, તે પદમ ચીડી
મને ચીડી નહીં
હે,
નહીં હતી તો એવું થઈ ગયું.
બાપા, આલી હશે, લાફાય લાફાય હશે.
તમે ચીડી ચીડી
ના ના, હવે માર ખાય,
એ શું મારવાના છે?
અલે
હવે માર ખાતા હોય
ચીડી બીડી
એ ટીનોજી લાફાયા વાળા નહીં મેલતા.
ચીડી બીડી કર્યા વગર સાચું કોણ જે થયું હોય?
સાચું કહો,
ના ના કશું નતું થયું, આ તો પેલું લાલ એ થઈ.
લાલ નહીં બાપા, વેટાડી હો અમને.
અલ્યા લાલ નહીં, વેટારી લાગે. સાચું કોણ નગીનજી, સાચું કહો છો
અરે ના હે વેટારી યાર,
સાચું બોલો નગીનજી, વેટાડી કે નહીં વેટાડી?
હે ને?
એવું થોડુંક.
જો જો બાપા, મારા બેટા
જો જો ભલવા તમે જ્યાંજી લા પાડો પણ
તમે ભલા
માનવા દેતા નહીં.
તમે માનવા દેતા નહીં પણ.
માણસ મોનો થોડી દેવાય યાર.
હે મારા આગેવાન, મારા આગેવાન.
જતો આવવા દે મને. અને એટલે જવું તો ટીનોજી ન્યાય જતો હોઉં, એમની ડેટે બેટે જોતો હોઉં. આ ચેદાડે પેલા ગાયો વાળાએ ભજવાડ કરી દીધો હતો ગાયનો. હા હા હા, એ તો બધું લીલું સારું થઈ ગયું. આ જેણોજીને સારો મોડો થઈ ગયો. તો આ વિનોદજીએ કશું નહીં કરી શું? ના ના ના, એમને ગલોડી કરેલી છે પણ મોડો એ કરી કાઢ્યો. હા, ટીનોજીને જવું. ઓ મારા હોરસી લાવો. એટલે આ ટોરું વાળીને શું કરે? હા, જવા દે.
મારે તો મારે મારે નહીં, મારે તમને હા તે
બે બે ઝાપટો મારીએ તો બહુ કહેવાય.
અરે વિનોદજી, શું મારે ના મારે ને બધું કરો છો?
મારે જ નતા.
અને
અને આ કપૂરજી આપડે ટીનોજી નહીં બરા, અમે તો આ લાલભાઈ જ્યાં
હા હા હા
ડેટા લેવા છે.
ડેટું લેવા, એ
હા,
લોકો ચેક કરે જેટલા આલો ભલો માણસ.
કઈ ડેટું ના લ્યું, મને ના લ્યું,
ટીનોજી,
એક ડેટો ના મળે કે ડેટાનું ડેટો નહીં આલું કે.
અરે એવા તો નતા, ડેટી તો વચ્ચે હું તોડી જાય ડેટા તો.
તમને ના હાલે, શું વાત કરો?
તમે અરે આ શું ના લે, પણ એ તો હારી બોલી રાખવી પડે, જીભ ઉપર મેઠા જોવીએ
ના
અરે અમે
મૂર્ખો.
અલે આ જીભ ઉપર મેઠા હાકર રાખી તોય
હે ને જીભ ઉપર હાકર રાખીશું તો ના હાલે.
તોય ના આલી તમને.
નહીં આલાતા.
અરે તમને માગતા ના આવડે એટલે
કાઠિયાવાડી બોલી બોલે તો હું કઈ ના આપી
એવું ના હોય.
તો બહુ એવું હોય તમે લઈ આવો, જાઓ.
આનું લાવી દઉં તો એ ડેટો.
તો શરત રાખીએ આપણે.
હા
હા,
હા
હા, તે શરત રાખો હેડો.
હે તો બહો બહો ની શરતમાં દેજો. 200 હમણાં 200 હમણાં 200 હમણાં એમ કઈ 800 રૂપિયા સર.
200 નહીં 500 ની સરસ.
500 500
હા,
બોલો.
500 500 હેડો.
500 ની હેડો.
500.
500 500 હા
હા,
હા, જો એ ડેટો લઈને આવું તો હું.
તો અમારે 500 આપી દેવાના.
તમે અમે વધારે ડેટા નહીં, ખાલી બે ડેટા લાવશો ને
આપી દેવાના.
હા હા,
તો આ બહુ.
બહુ
બે ડેટા લાવી બતાવો અહીં.
અરે લાય તો આખી ઠેલી ભરીને લાવું, પણ તમે બે કહો ને તો બે ડેટો.
થેલી નહીં, થેલી નહીં, બે ડેટો
હા,
અરે બે બે
ખાલી
લાવો ને તો બહુ.
લાવો.
બે ડેટા લાવો ને તો બહુ.
અરે વિનોદજી, આવું નવું ના કરશો, જીભ ઉપર મેઠાશ રાખો થોડી, તો કોક શાકભાજી આલે.
હા તમે જાવ તો ખરા છે રાખી.
આ તમે તો કેવી મેઠાશ રાખો અમે જોઈએ.
અમે જોઈએ.
હા, તો તમે શરિયત લગાવી હે ને તો હું એ ડેટો લઈને આવું.
હાર હાર.
હા, ખરેખર ના?
બે ડેટો લાવો ખાલી બે. હા,
ખરેખર
અરે ખરેખર
જો તમે આ બે ડેટો લાવો ને તમે ત્યારે જ એના 500 500 આલીશું, અને નહીં લાવો તો
બે જ લાય પછી
બે ડેટા,
નહીં લાવો તો કાયદેસર હું આલે તમને.
2000 રૂપિયા થશે.
હા, તે ભલે થતા.
હે ને?
બે ડેટાના અમે 2000 આલીશું, તમે બે ડેટા નહીં લાવો તો અમે તમારી જોડે 2000 લઈશું.
હા હા
હા, હે ને,
હા, તે આલે આપણે 2000. ડેટો વગર પાછો આવું ને તો 2000 મારે આલવાના.
કશો વાંધો નહીં, જાઓ
હા બસ,
બરોબર?
જાઓ, અમે અહીંયા જ ઉભા,
કશો વાંધો નહીં, જાઓ.
હા, ઉભા રહો,
અમે તો બે બે લઈને આવ્યા છે.
અમે જવાના જ નહીં.
હજુ વિચાર કરજો. હો,
હાલા આવ્યો જ ઉભા ભલો.
અરે અમને તો આલે બાબે ડેટો ગાલ ઉપર.
અમે બે બે ખાઈને આયા.
બે બે ખાઈને આયા અમે તો.
શું વાત કરો?
હા,
હા, હા, તમે હાચવજો પા,
હે, થાપા દેતા?
અરે ડેટા ખાઈને આયા એમ કહું છું.
થાપા હતા જો, આ લાલ બચર જેવું એમના ગાલ થઈ ગયા જો.
અલ્યા મૂર્ખો, એ તમારી બોલી એવી એટલે.
તમે હાચવજો, નકર તમને ગાલ ઉપર ડેટો ના સાપ પેલે નહીં.
અરે શું
હોવા,
હે, જાઓ.
સાપ્યા સાપ્યા.
નકર 2000 જશે કે ડેટા જશે.
અરે ડેટા લઈને આવું, ટીનુજીના ભેંગડા ફીટ કરી દો આજે.
હા જાઓ, હા જાઓ જાઓ જાઓ.
હા હા,
જાણુજી, હવે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, ખબર પડી તમને?
હા કેમ?
જો આ કપૂરજી જ્યાં બરોબર, આપણને ડેટો ટીનોજી આલ્યા નહીં તો કપૂરજી ને આલવાના નહીં, એ મને ખબર હે, પાક્કું ખબર હે.
હોવા, આપણને જ નહીં લાલ્યા ને,
એ ના હાલે એટલે એ 2000 આવશે ને તો આપણે 500 500 આવશે ભાગમાં, તો આપણે ખેડે લેતા જઈશું.
નહીં આલે એમને. હા હા, નહીં શાકભાજી લેતા જઈએ નહીં.
હે, શાકભાજી દાડો ભરે જાય.
દાડો ભરાઈ જાય, બે કોમ થઈ જાય.
આ શાકભાજી એના કરતા ડબલ આવશે 500 ની.
ડબલ
ડબલ આવશે.
હે, જવા દો ને.
આવશે, વાત સાચી.
નરો ડેટો નહીં, બધું આવશે.
ના ના, જવા દો ને ચોથ જયા.
સહજ હતા.
જવા દો, જવા દો.
હે, ખબર આપણે હવે જ
આપણે 500 ઉભા,
હા,
બેહો, અહીંયા જ બેહો, નાકું રોકીને જ તે.
આપણે બે હોય ના કરો, આવશે ઘણા.
તા ગણાય તો ખબર પડશે ને.
બે હો.
આ મૂર્ખોને ચો ખબર પડે? હા, પેલા જાણો જીવના ટીનોજી એક ડેટો ને આખી ઠેલી ભરીને આલે, પણ એમને બતાવી દેવું હાથ બે ડેટો લઈ જાય. દેખાય કે નહીં દેખાતા જ અહીં ડેટી? ટીનોજી, હા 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 હા, ડેટો તો થયો હા, પણ આ નાસરમાં બની ગયા. હા, કશો વાંધો નહીં. આજે ટીનોજીના તે ભેંગડા ફીટ હોય એવું સમજી લેવાનું. ઓહો ઓહો,
હો કપૂરજી આવો.
સર, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
તમ ડેટે ને ડેટે તો ઘેર ખાવા બાવા નહીં જતા? શું ખાઈ ના આયા?
ઘેર ખાઈને આવ્યો.
એવું?
હોવે આવો ને.
આવો આપા વાડે. તો તમે રવડકના ફોન બોન નહીં કરતા ભલો મોણા?
અરે આ જવા દો ને યાર, કોમમાં નવરો જ નહીં પડતો ને.
એવું?
આ પાણી વાર્યું હમણાં લો.
હા હા, પાણી મારેલું દેખાય ખરું.
હોવા એટલે હોવા હવારમાં ચાલુ હતું પાણી.
ક્યારે વારી હવારમાં ચડાય તો શું? હે, બરોબર. ડેટો તો સારો આવ્યો.
હોવા ડેટો તો હારો હા. છોકરો જતો રે નોકરી.
હા હા, બરોબર. કોમ ધંધો તો કરવો પડે ને, ખેતી કરાય.
હા એટલે આપણે આ આટલું હે ને એટલે હું આ શાકભાજી જ કરું.
અડધા વીઘા જેવું કર્યું ને
અડધા વીઘા શાકભાજી જ કરવાની, બીજું કશું નહીં.
આમાં?
હા
પેલા નારિયેલી આવે નહીં આવતા નારિયેલો?
આ આવે ના આવે એવું એ બધું નારિયેળ તો આવું ઉછેરવા જવું અત્યારે.
હા હા. હવે ટીનોજી એક વાત કહું તમને.
કોણ તમારે
અરે પેલું જૂન થોમું મળ્યું તું, આ જેણોજીન, વિનોજીન, પેલા લાલભાઈ ને બધા, નગીનજીન,
જયું? હા હા
આ ડેટો લેવા હતા એ રે.
હોવા હોવા.
હા, તે કે અમને તો થાપાયા કે. તો તમે આવા નાસરમાં ચમ બની જાઓ?
ના શર્માનો વાત નહીં કપૂરજી, જો વાત સાચી હોય ને તો કહેજો, એમની હોય કે મારી હોય, બરોબર?
હા હા હા, બરોબર.
એમને જયારે શાકભાજી કરી હતી વિનુજીએ ને પેલા ઝેણોજી એમને ગલોડીને બધું કર્યું હતું, બરાબર?
હા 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 હા, એમને.
પણ મને એક ગલોડું એમને આલ્યું નહીં એમને. અને નગીનજીએ કારેલી બધું કર્યું હતું, આપણને આલ્યું નહીં, બરાબર?
હા હા,
અને અમે જઈએ ને ત્યાં તો મારા ઓળખ્યા ધક્કા મારીને કાઢે.
એ રે તમે માગીને લેવા જયા હતા ને તોય નતું આલ્યું?
હોવા માગી નથી તેના તો આ નહીં, એક કારેલું કે ગલોડું મને નહીં આલ્યું,
આ એ મૂર્ખો થાપો ખાય એવા જ છે ને.
બરોબર?
હા હા હા, ના ના, બરોબર વાત છે.
અત્યારે મારી ડેટી મેં કરી, હું આલું એમને એ કઈ? અને ચોરી કરતો હોય તો વસ્તુ અલગ, મારે મોઢે માગીને લેવા જોઈએ, તમને ખબર હનું તો ચોરી હન ભેડાય હન બધુંય હ.
હા બરોબર, સાચી જ વાત છે ને. આ ચોરી ભેગી કરી હે ને. એનો એક વાત કહું તમને, હવે એમના જેવું ના થવાય.
હા
તમારે શાકભાજી જેટલો તોડી લો તો ભલો પણ.
એક વાર તો સબક શીખવાડવો પડે, સમજ્યા?
હા હા, એ વાત તમારી સાચી છે.
તો ફરી એ સુધરે. હા તમારે જોઈએ બોલો, આખી કોથળી ભરી આલું.
પણ આ અરે ના ભાઈ, હું તો બજારથી લઈ આવું છું.
લઈ આવતા હોય તો એ અને આપણી શાકભાજી બધું અલગ આવે એમ.
હા, એટલે અમારે મીઠાશ અલગ આવે, આપણે શું અહીં દેશી કહેવાય.
હા તો તમને મેં એમ ના કીધું કે કપૂરજી તમને નહીં આલું.
હા, ના ના બરોબર, ના ના બરોબર છે.
આ નહીં થયો જો, હવે મારે એક બે દાડા વેણાઈ દેવા હ.
હા સર, વેણા તો ખોટો મોટો થઈ જાય, બે નંબરનો માલ થઈ જાય ભલો મોણો ભાઈ, ખબર પડે તમને?
હા એ જ તે ને. ના ના વેણાઈ દેવા હ, એક બે દિવસમાં વેણાઈ દે.
હા, આ જો આવડા આવડો મોટો નહીં, જેણો હોય ને વેણાઈ દેવાનો.
હવે આ શું પાણી આજ વાર્યું ને એટલે કાલ પમદાર તો મારે વેણાવા, બરાબર?
હા હા હા, વેણાઈ દો, મજૂરો થાય છે ને, મળે ને.
મળી જાય માણસો તો.
પણ હવે કોક દાડો એવી આવે તો શાકભાજી જેવું હાલજો.
એમને તો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
પણ ફરી કરે તો તમે જજો ને તમે શાકભાજી લેવા હાલશે રે. અરે હું ઠપકો હાલે ભલો માણસ.
મારા એમનો ઠપકો નહીં, મારા એમના બાયણે જ નહીં જવું કપૂરજી.
અરે બાયણું આખું ના કાપી કઢાય, કાપી કાઢે તો હરી.
તો એમને ખબર નહીં પડતી યાર.
હવે આ તો સંબંધની વાત આવી.
સંબંધ તો આપણે લાખ રૂપિયાનો, બાકી આપણે એમને તો લેવડ દેવડ નહીં.
હા લેલો ટીનો જીતા હવે આ તાપમાં હેડો, માર ઘેર જવું કહો.
ઉભા રહો ભાઈ, આમ થોડું જવાતું હોય.
અરે ચમ,
ના ભાઈ, હું ડેટો તોડી આલું છું તમને. ઉભા રહો તમે, એમ થોડું કઈ તમે તે.
અરે આ ડોહા હઠીલા બહુ હો.
હા તો ફરી મારે તમારે જોડે નહીં કઈ કશું એ તો તમે તે લાવો લુગડું લાવો બધેલું.
અરે ભલા આદમી મારે નહીં જોવતો. હા હાલો
તમે એક તો મને યાર એમના જેવો ગણી કાઢ્યો.
જોઈને જોઈને મિત્રો, જોઈને મિત્રો, ગાય જેવા થઈને ડેટા બધેલ છે ને પેલાની શરત હું જીતીને રહીશ. કરી કાઢે ને આમનો ભેંગડા ફીટ. ઉતારો રાખજો હો.
હા હા બોધ દઉં.
હા હા બહુ ના બોતતા પાહા.
ના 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 ના,
હા
લો લઈ જાઓ. બરાબર થઈ રહેશે ને?
બહુ થઈ ગયો આટલો. હા અરે આટલો તો બહુ થઈ ગયો કહું
બસ તા આવજો ફરી હો, લેવા હોય તો
ચોક્કસ. લેડો સોયડે ઉભા રહો.
આવજો. હું તો અહીં ઉભો રહું બાપા, જાઓ તમે.
હા
હવ.
જોયું ના, ભોળા ગાય જેવા માણસ છે અને પેલા ખોટી ખોટી વાતો કરે. એમને આ મોડવે જયા હતા તોય નતો હાલે. ના રીંગણ ના લેજો હતો ડેટો. તો આમની વાત છે, આમના જોડે જવા દે. પેલા તો ખુશ થઈ જશે કે ડેટો વગર ના એવું કે છે.
જો જો આયા ખાલી હાથે. આપણા 500 હાથ પાકા જ છે.
કાકા
હો વિનોજી જય જય
ચમનું થયું? ના લ્યા ને.
લાવો હેડો 500 500 રૂપિયા
ના
લાવો તા 500 હેડો.
લાવો.
500 લેવા હે નહીં?
હું તો અમને
અમને ખબર હતી ના લે. ના લે.
ના લે યાર, મોણા કોણ હે?
ટીનોજી એક ડેટા હાથર અમને થાપાઈ નાખ્યા.
હા માણસ તો ખરા હે ટીનોજી હો.
તમને હાલે
વાત 500 લેવા હે ને તમારે?
તો 500 500
લે આવવાના જ
હા,
લેવાય ને
છે ને હવે.
અમે શાકભાજી બીજી આવે તો
500 500 પૂરા.
એ આ લો 500.
લઈએ છીએ.
એટલે અમે મેલે હા 500.
હા
એટલે ખોલો લ્યા. તો પોટલી કા વારવાની જરૂર હતી? ખીચામાં ના રખાય ભલો માણસ તમે તે.
હા ભલા માણસ શી ખબર.
અરે એટલે કપૂરજી ખરું કર્યું તમે તો ડેટા લઈને આયા.
આમને બતાવો જો હન ડેટો.
નગીનજી
જોવો ને,
હે કેતા હતા કે
અમને તો
હા, હમણાં તો એક ડેટું ના આપ્યું.
તમને ડેટો ના આલે ના આલે ના આલે કેતા હતા ને.
બેની ચો તમે તો ખાસા વહેલા આયા.
તા ભાઈ આ તો આખી ઠેલી ભરી આલવાનું કેતા હતા.
હે એવું?
પણ આપણે શું હતું શરિયતમાં તમે તો બે જ કીધો હતો અને કેટલો લાવજો 250 ઉપર.
હા ખરું
હા ને.
હવે ઘણા લઈને આવ્યા.
કર્યું હો.
હા
આ તો જબરું કર્યું અમને હો.
આ તો ઉપર 500 જ્યાં આપડા.
આપણા જ્યાં.
આપણે છે પૈસા તો.
હવે મારી વાત હોભરો વિનોજી, આવું નહીં.
હા
તમે કરી હતી ને શાકભાજી, એ એમ કહેતા હતા. મેં કીધું કે પેલા બધા આયા હતા શાકભાજી લેવા, તમે શાકભાજી ના આલી એમને થાપાયા ચમ?
કેવું ઓહો ઓહો, એક વખત મારા પેલી ગલોડી હતી ને, તે આયા હતા.
હા, જેનુજીનું નામ દેતા હતા કે તમારી શાકભાજી હતી ત્યાં નથી આલી.
શું કહેતા હતા? આવે તો હાલો ને, તો કે ઘેર આલી જજો, ઘેર થોડો હાલવા જવું.
હા, અને અમને તો એના હાથે હાથે જાલીને બહાર કાઢી મેલ્યા હતા મોડવામાં.
કારેલી, પેલો કારેલી કરી હતી મેં.
હા, હવે
નતા આલી?
નતા આપે મેં.
તો ભૂલ કોની?
વાત સાચી જ છે ને. ભૂલ તો આલી, ભૂલ તો અમારી જ કહેવાય.
હા, આવું નવું. હા વિનોદજી,
બોલો, અમારી જ છે.
અહીં તમને
આવું નવું વર્તન કરાય?
ના કરાય.
હા,
અમે ના આલ્યા પછી એવા શરમ ના જ ભરે ને.
ભરે શરમ.
ના ભરે, વાત સાચી.
ના ભરે, ના ભરે.
હા,
એકબીજાએ ગમે તેવી અલગ અલગ શાકભાજી કરી હોય પણ એકબીજાને આલવી પડે. આ શાકની બુડા એ શું?
એવું
હા,
તો હવે ભૂલ થઈ જાય, શું કરીએ અમે? બોલો તમે કામ કરીએ
હવે પછી આવી ભૂલ નહીં કરવાની તમારે.
એવું અમે તો તમે કહેતા હતા અમે એમની
હા, આવી ભૂલ કરશો નહીં ને હવે તમે.
ના કરીએ ને.
માફી માંગી લઈએ, તારે
માફી માંગી.
અરે ના ના, હું કઈ ના આવ્યો હું એમને.
ભૂલ થઈ હે ને,
હા, કો ફરી જજો, એ શાકભાજી કરે તો તમે એમને અહીંયા જજો એટલે શાકભાજી આલશે તમને.
એવું
હા, અને તમે જજો, હું કઈ ના આવ્યો હું તમ તાર.
કશો
હાલશે ને?
હા, કો ફરી વાર.
હા ભર તો અમે એમને બોલાવીને આલી દઈશું.
હા, અરે નહીં આવે ઘેર હાલી આવીશું.
હા, તે હાલવી જ પડે ને.
ઘેર
હા હા,
બાપા અમે ડોહાપાન તો હવે બહુ જબરા હો, કેવું એક વરસનું યાદ રાખ્યું એમને.
જબરા.
અરે યાદ એટલે ચેટલું કહેતા હતા વિનોજી તો.
હે ના ના, અમે હાલ દઈશું એમને હવે.
આપી
બરોબર,
હા ને, હવે કહ્યું અમને હાલશે ડેટો એવું એવું.
હાલશે હાલે, હું કઈ ના આવ્યો હું.
હા તો કાલ કાલ અમે
બરોબર, તમે કાલ બાલ જઈને લઈ આવજો.
કાલે જઈશું.
જઈશું તે ને માફી માંગી લઈશું એમની. હો, હા,
હા, એમની કાલે જઈને માફી માંગી લેજો. બરોબર, આવું ને આવું જો હંપ રાખીને આવી શાકભાજી એકબીજાને આલશો ને, એ તો વાતની તમારે ખમાન મજા ઠેઠ સુધી રહે. હાલો ઘેર.
સાચી વાત છે.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.